નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દાહોદમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો હતો. દાહોદમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત શિક્ષણની વાત, વાલીઓ સાથે સંવાદોત્સવ સહિત ભૂલકા મેળો યોજાયો હતો. દાહોદ સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે ભૂલકા મેળો યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓએ ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર સહિતની મનમોહક રજૂઆત કરી હતી. શિક્ષણની વાત, વાલીઓ સાથે સંવાદોત્સવ થીમ અંતર્ગત તજજ્ઞો દ્વારા વાલીઓ સાથે વાર્તાલાપ કરી બાળકના જીવનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણનું મહત્વ અને જાગૃતિ કેળવવા માટેનું જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આંગણવાડીના બાળકો સુપોષિત બને તે માટે સઘન પ્રયાસ કરે છે અને વિવિધ યોજનાઓ યોગ્ય રીતે લાગુ કરે છે, ત્યારે માવતર પણ બાળકોને નિયમિત રીતે આંગણવાડીમાં મોકલે એ ઇચ્છનીય છે. આંગણવાડીમાં બાળકો નિયમિત રીતે આવશે તો તેમનો સર્વાંગી વિકાસ થશે, તેઓ શારીરિક, માનસિક સ્વસ્થતા કેળવશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ કમિટીના ચેરમેન સુશીલાબેન, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, દાહોદ જિલ્લાના તમામ આંગણવાડી કાર્યકર્તાઓ, બહેનો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.